સ્વાગત છે મિત્રો તમારી ફેવરેટ ફૂડ ચેનલ પર. અને આજે આપણે બનાવવાના છે આણંદ નો પ્રખ્યાત ફેમસ મગ-પુલાવ. તો વિડીયો પૂરો જોજો અને એકદમ ટેસ્ટી ચટાકેદાર મગ-પુલાવ બનાવશું આપણે. તો ચાલો જોઈએ આપણે રેસીપી. મગ-પુલાવ બનાવવા માટે મેં અહીંયા લીધા છે 200 ગ્રામ જેટલા ફણગાવેલા મગ, સાથે લીધા છે આ બાસમતી રાઈસ એટલે કે બાસમતી ચોખા. એને આપણે 10-15 મિનિટ પાણીમાં પલાળી રાખવાના છે, બરાબર? એટલે એકદમ જોરદાર રાઈસ બને. રાઈસ પણ મેં અહીંયા 200 ગ્રામ લીધા છે અને 200 ગ્રામ ફણગાવેલા મગ લીધા છે. પલાળેલા રાઈસને આપણે બાફી લીધા છે અને આવી રીતે એક પ્લેટમાં લઈ લીધા છે. સાથે આપણે આ ફણગાવેલા જે મગ હતા એને પણ આપણે બાફી લીધા છે. તો ચાલો હવે આપણે આનો વઘાર કરીશું. તો મગ-પુલાવ આપણને બીજી સામગ્રીમાં જોઈશે કાપેલી કોબીજ કમસે કમ 100 ગ્રામ જેટલી, અડધું લીંબુ, સાથે છે આ બનાવેલી ચટણી છે, આમાં લસણ, આદુ અને કાશ્મીરી મરચાં, સાથે છે આપણે 100 ગ્રામ જેટલા કાપેલા ગાજર, અડધી ડુંગળી કાપી છે અને 2 થી 4 કેપ્સિકમ મરચાં આપણે કાપી લીધા છે. 1 ચમચી જીરું અને ધાણા પાવડર, મીઠું સ્વાદ અનુસાર અને સાથે આપણે 2 લીલા મરચાં કાપી લીધા છે. હવે આપણે એક મોટી કઢાઈમાં 3 ચમચી તેલ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ગરમ કરીશું. પછી તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. પછી તેમાં એક ડુંગળી આપણે કાપીને એડ કરી છે. હવે જીરું અને ડુંગળીને આપણે 30થી 40 સેકન્ડ જેટલું સાંતરી લેવાનું છે. ડુંગળી થોડી લાલ થવા દેવાની. પછી એમાં 2 લીલા મરચાં કાપીને આપણે એડ કર્યા છે. પછી એમાં આપણે આ 100 ગ્રામ જેટલી કાપેલી કોબીજ એડ કરી છે. કોબીજને પણ આપણે 30થી 40 સેકન્ડ જેટલી સાંતળી લેવાની.
હવે એમાં આપણે એડ કર્યા છે આ કેપ્સિકમ મરચાં, જે મેં બે લીધા છે અને લાંબા લાંબા કાપી લીધા છે. પછી એમાં એડ કર્યું છે આપણે આ લસણ વાટીને 8થી 10 કળીઓ. એને પણ આપણે 30-40 સેકન્ડ સાંતળી લેવાનું છે. હવે એમાં આપણે એક ગાજરને લાંબા કાપીને એડ કર્યા છે. હવે આ બધા શાકભાજી સાંતરી જાય એટલે એમાં આપણે આ બાફેલા બાસમતી રાઈસ ધીરે ધીરે એડ કરવાના છે, જેટલી એ તૂટી ના જાય, એકદમ સોફ્ટલી ધીરે ધીરે. હવે રાઈસની ઉપર આપણે એક ચમચી જીરું પાવડર અને એક ચમચી ધાણા પાવડર એડ કર્યા છે. સાથે આ સ્પેશિયલ ચટણી છે. આમાં આપણે કાશ્મીરી મરચું, ધાણા પાવડર સાથે લસણ અને આદુની પેસ્ટ મિક્સ કરીને પાણીમાં બરોબર મિક્સ કરીને એડ કરેલી છે. બધો ટેસ્ટ આનો જ આવતો હોય છે. આ સિક્રેટ વસ્તુ છે. હવે આપણે એમાં આ આપણા બાફેલા મગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, અહીંયા મેં એક ચમચી જેટલું મીઠું લીધું છે. વરસાદનું વાતાવરણ છે એટલે ભેજવાળું છે એટલે ચોંટી જાય છે. હવે આપણે એને હલકા હાથે મિક્સ કરવાનું છે, બહુ દબાણ નહીં આપવાનું, નહીં તો આપણા બાસમતી રાઈસ એ જે લાંબા હોય એ તૂટી જાય, પછી એમ મજા ના આવે દેખાવમાં. તો આમ હલકા હાથે મિક્સ કરી લેવાનો પુલાવ. તો આપણો આ આણંદનો પ્રખ્યાત મગ પુલાવ રેડી છે. અને આપણે દહીં સાથે, મને વધારે સ્પાઇસી ગમે છે એટલે મેં એક્સ્ટ્રા એક ચમચી તીખું લાલ મરચું એડ કર્યું છે પટની, આ ઓપ્શનલ છે. સાથે આ લીંબુનો રસ, લીંબુનો રસ ફરજિયાત છે, પણ આ ઉપરથી ઉમેરેલું જે મરચું છે તીખું એ ઓપ્શનલ છે. મને બહુ સ્પાઇસી ગમે છે એટલા માટે મેં એડ કર્યું છે. તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો, ના કરો તો પણ ચાલે. તો વિડીયો તમે પૂરો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આ પુલાવ તમે પણ ઘરે બનાવો અને આનો આનંદ લો. સાથે કોમેન્ટમાં જણાવો કે તમને મારે વિડીયો બનાવવાની રીત કેવી લાગી. કંઈ સુધારા વધારા કરવા જેવા હોય તો કરીશું. આપણે હમણાં યુટ્યુબ પર બિલકુલ નવા છે, તો તમારા કોમેન્ટની બી આશા રાખીએ છીએ. તો આપણો આ મગ પુલાવ દહીં સાથે અને સાથે બીટના સલાડ સાથે આપણે એન્જોય કરીશું. સાથે લીંબુ ખૂબ જરૂરી છે. Thank you. બીજા વિડીયો સાથે મળીશું અને તમારા સહકારની આશા રાખીશું. વિડીયો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બને એટલો શેર કરજો. ફરીથી વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.